નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો ચૌદમો રવિવાર ઉજવે છે. ઈસુ પોતાના બાર શિષ્યોને પોતાનો શુભ સંદેશ પહોંચાડવા માટે ગામે ગામ મોકલી આપે છે. તેનું વર્ણન આપણને ત્રણેય સમાંતર શુભ સંદેશમાં મળે છે, પણ આજના ચૌદમા રવિવારના શુભ સંદેશના પાઠમાં ઈસુ પોતાના બોતેર શિષ્યોને ઈશ્વરના રાજ્યની ઘોષણા માટે મોકલી આપે છે. એ પ્રસંગનું વર્ણન એકમાત્ર લુકના શુભ સંદેશમાં જોવા મળે છે. પ્રથમ બાર શિષ્યોને મોકલી આપવાના પ્રસંગમાં ઇઝરાયેલના બાર કુળનો સંદર્ભ છે, જેમને પરમેશ્વરની યોજના અનુસાર ઈસુનો શુભ સંદેશ સૌપ્રથમ સંભળાવવાનો સંકેત છે. બોતેર શિષ્યોને પણ આ કામ સોંપવાનો પ્રસંગ ઉત્પત્તિના ગ્રંથમાં આવતી બોતેર જાતિઓના ઉલ્લેખના સંદર્ભમાં છે. યહૂદી જાતિમાં માન્યતા હતી કે જગતમાં કુલ બોતેર જાતિઓ વસે છે. આ દ્વારા ઈસુનો શુભ સંદેશ આખા જગતમાં ફેલાવાનો સંકેત છે. બાર અને બોતેર આ બે સંખ્યાનું એક એવું પણ અર્થઘટન કરી શકાય કે ઈસુના પ્રસિદ્ધ બાર શિષ્યો તેમના પછી આવનારા ધર્માધિકારીઓનું સૂચન કરે છે, જેઓએ પ્રેષિતોની જેમ ધર્મસભાને દોરવણી આપવાનું કામ કરવાનું છે. બોતેર શિષ્યોની સંખ્યા તમામ ઈસુપંથીઓ તરફ ઈશારો કરે છે અને આજના રવિવારના બોધની આ મુખ્ય બાબત છે કે ઈસુનો શુભ સંદેશ ફેલાવવાની જવાબદારી ઈસુના ચુનંદા બાર પ્રેષિતો માત્રની નથી, પણ બાકીના બોતેર એટલે કે ઈસુપંથીઓની પણ છે. ઈશ્વરે વિશેષ રૂપે પસંદ કરેલા શિષ્યો, જેઓ સર્વસ્વનો ત્યાગ કરીને ઈસુના આ ભગીરથ કાર્યમાં પોતાની જાત અને સર્વસ્વ હોમી દે છે, પણ તેમના આ કાર્યમાં બાકીના અનુયાયીઓએ પોતાની મર્યાદામાં પોતાની આવડત અને કાબેલિયત પ્રમાણે તેમની સાથે જોતરાઈ જઈને ઈસુનો શુભ સંદેશ ફેલાવવાના કાર્યમાં તેમને ટેકો આપવાનો છે. ઈસુનું વચન, ફસલ ખરેખર મબલક છે પણ કામ કરનાર થોડા છે, એ કેટલી સચોટ રીતે આજે સાચું પડ્યું છે તે આપણે બધા અનુભવી રહ્યા છીએ. વડા ધર્મગુરુ છઠ્ઠા પાઉલે કહ્યું હતું કે સ્નાન સંસ્કાર અને બળ સંસ્કાર દ્વારા પવિત્ર આત્માની પ્રાપ્તિ થયા બાદ દરેક ઈસુના અનુયાયીઓએ ઈસુનો શુભ સંદેશ ફેલાવવાની પ્રેષિત જવાબદારી નિભાવવાની પવિત્ર ફરજ બજાવવાની છે. બીજી વેટિકનના ગૃહસ્થ ધર્મજનોના પ્રેષિત કાર્યો વિશેની ઘોષણાપત્રમાં આ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. એક ધર્મ વિભાગમાં સભા પુરોહિતે યુવક યુવતીઓની મિટિંગમાં પ્રશ્ન પૂછ્યો, તમારામાંથી કોણ કોણ ફાધર ને સિસ્ટર થવા માંગે છે?
સો જેટલી સંખ્યામાં હાજર એ ગ્રુપમાંથી ત્રણ છોકરા ને પાંચ છોકરીઓએ હાથ ઊંચા કરીને પોતાની ઈચ્છા બતાવી. ફાધરે બીજો પ્રશ્ન પૂછ્યો, તમારામાં કેટલા જણ પચાસ વર્ષ પછી પણ આ ધર્મ વિભાગ ટકી રહે એવું ઈચ્છે છે? જવાબમાં ત્યાં હાજર બધાએ હાથ ઊંચા કર્યા. ફાધરે કહ્યું, એ કેવી રીતે બની શકશે જો કામ કરનારા જ નહીં હોય? ઈસુના આ કાર્ય માટે શસ્ત્ર તરીકે આપણી પાસે છે તેમણે આપેલી તેમની પોતાની શાંતિ અને સદાય તેમની આપણી મધ્યે હાજરી. ઈસુની શાંતિનો સ્વીકાર કરનારને સમાધાન, સાજાપણું અને આશાની પણ પ્રાપ્તિ થશે. બીજા વિશ્વયુદ્ધ વખતે પોલેન્ડમાં એક ફ્રાન્સિસ્કન ફ્રાયરે યહૂદીઓ અને અન્ય નિરાશ્રિતો માટે એક રાહત કેન્દ્ર ખોલ્યું. ત્યાં ખોરાક અને આશરા ઉપરાંત ઈસુની શાંતિનો લોકોને અનુભવ કરાવ્યો, જેનાથી વર્ષો પછી ત્યાં રહેલા લોકોને ઈસુની શાંતિનો આજીવન અનુભવ મળ્યો. આપણે ધર્મ પ્રચાર માટે આપણી સાંસારિક જવાબદારી છોડીને દેશ પરદેશમાં નીકળી પડવાનું નથી, પણ સૌપ્રથમ તો આપણા જીવન થકી જ લોકોને ઈસુની શાંતિનો અનુભવ કરાવવાનો છે. ઈસુની એ જ ઈચ્છા છે. એક નવતર પ્રયોગ તરીકે આપણે એક કામ જરૂર કરી શકીએ. આપણા ધર્મ વિભાગમાં, આપણા તાબામાં એવા કેટલાય ભાઈઓને બહેનો હશે જેઓએ સ્નાન સંસ્કાર તો લીધો છે, પણ હવે ન તો તેઓ પ્રાર્થના કરે છે કે ન તો દેવળમાં જાય છે. આવા ભાઈ બહેનોનો સંપર્ક સાધીને, તેમની મુશ્કેલીઓ સમજીને આપણે કેવી રીતે ધર્મસભા સાથે ફરી જોડી શકીએ એ માટે એક યોજના બનાવીને આ કામ શરૂ કરવાની જરૂર છે. તો આજથી જ આ કાર્યની ઝુંબેશ ઉપાડી લઈશું. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.